MAHAKALI EDUCATIONમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું વિજ્ઞાનના પ્રશ્નો વિશે. અત્યારે રસીકરણ અને વનસ્પતિશાસ્ત્ર વિશે વાત કરીશું આપણે. મિત્રો, આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના છીએ, એટલા માટે વિડીયોને લાઇક, વિડીયોને શેર, ચેનલ સબ્સ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, સાંજે આપણે કરંટ અને સવારમાં વહેલું આપણે વિજ્ઞાનના પ્રશ્નો અપલોડ કરીએ છીએ, એટલા માટે બંનેના વીડિયો જોઈ લેજો તમે. અને અગાઉ આપણે પોલીસ કોન્સ્ટેબલની બધાના વીડિયો અપલોડ કરી દીધેલ છે. તો આ સાથે વીડિયો સ્ટાર્ટ કરી દઈએ છીએ. રસીકરણ વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? લુઈ પાશ્ચર. સીતા રસીની શોધ કયા વૈજ્ઞાનિકે કરી હતી? Edward Jenner. હડકવાની રસીની શોધ કોણે વૈજ્ઞાનિકે કરી હતી? Louis Pasteur. કમળાની રસીની શોધક કોણ હતા? Max Theiler. પોલિયોની રસીના શોધક કોણ હતા? જોનાસ સોક. ઇન્ફ્લુએન્ઝા વાયરસ માટેની રસીના શોધક કોણ હતા? Thomas Francis Junior. Rotavirus માટેની રસીના શોધક કોણ હતા? પોલ ઓફિટ. રૂબેલા વાયરસ માટેની રસીના શોધક કોણ હતા? સ્ટેનલી પોટલોકિન. મોઢેથી અપાતી પોલિયો રસીની શોધક કોણ હતા? એલ્બર્ટ સેબિન. વનસ્પતિશાસ્ત્ર વિશે વાત કરીશું. વનસ્પતિ વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? થિયોફ્રેસ્ટસ. કયા વૈજ્ઞાનિક શાસ્ત્રીએ વનસ્પતિનું વર્ગીકરણ કર્યું હતું? આઇકલાયર. કયા વૈજ્ઞાનિકે સાબિત કર્યું કે વનસ્પતિએ સંગીતની અસર થાય છે? જગદીશચંદ્ર બોઝ. કયા વૈજ્ઞાનિકે જે વિસ્તાર વનસ્પતિનો અભ્યાસ કરી ખોદકામ કરવાની ખનિજ તેલ નીકળશે તે કહી શકતા હતા? વરાહમિહિર. કમળ, શિંગોડા, બામ, મનીવેલ કયા પ્રકારની વનસ્પતિઓના ઉદાહરણો છે? જલોદભિદ. બોડી, આકડો, બાવળ કયા પ્રકારની વનસ્પતિના ઉદાહરણો છે? શુષ્કોદ્ભિદ. લીમડો, બારમાસી, આંબો કયા પ્રકારની વનસ્પતિના ઉદાહરણો છે? મધ્યોદ્ભિદ. શેવાળ, લીલ, ફૂલ, બેક્ટેરિયા, લાઇકનનો સમાવેશ કયા પ્રકારની વનસ્પતિમાં થાય છે? એકાકી. જમીનનું ધોવાણ અટકાવવા માટે કયા પ્રકારની વનસ્પતિ ઉપયોગી છે? દ્વિઅંગી. વિશ્વનું સૌથી ઊંચું વૃક્ષ કયું છે? સિકોરિયા સિમ્પેવિરેન્સ. સિકોરિયા સિમ્પરવિરેન્સના બીજા કયા નામે ઓળખવામાં આવે છે? Coast redwood of California. સૌથી નાનું બીજ કયું છે? ઝામ્બિયા પિંગ્વિયા. ટર્પેન્ટાઇનનું તેલ ક્યાંથી મળે છે? વૃક્ષમાંથી મળે છે. ચીડ. કાથો કયા વૃક્ષમાંથી મળવા માટે થાય છે? ખેર. પરાગનયન એટલે શું? પુંકેસર પરથી પરાગરજ સ્ત્રી કેસર પરના પરાગરજ પર બેસે ત્યારે તેને. કીટકો દ્વારા થતા પરાગનયનને શું કહે છે? એન્ટોમોફિલી. પાણી દ્વારા થતા પરાગનયનને શું કહે છે? હાઇડ્રોફિલી. પવન દ્વારા પરાગનયનને શું કહે છે? એનિમોફિલી. આવૃતબીજધારી વર્ગમાં સૌથી મોટામાં મોટી જાતિ કઈ છે? યુકેલિપ્ટસ. આવૃત બીજધારી વર્ગમાં સૌથી નાનામાં નાની જાતિ છે તે ગ્લોબાઝા. સૌથી મોટી પાંદડાવાળો છોડ કયો છે? વિક્ટોરિયા રિજિયા. વિક્ટોરિયા રિજિયા સૌથી વધુ કયા રાજ્યમાં જોવા મળે છે? પશ્ચિમ બંગાળમાં. વિશ્વમાં જોવા મળતું સૌથી મોટું ફળ કયું છે? લોડોસિયા. લોડોસિયાને બીજા કયા નામમાં ઓળખે છે? Double coconut. સૌથી મોટું પુષ્પ કયું છે? રેફલેસિયા આર્નોલ્ડાઈ. વિશ્વનું સૌથી નાનું પુષ્પ કયું છે? ઉકુલિયા. સૌથી નાનું બીજ કયું છે? ઓર્કિડ. કઠોળના રાજા તરીકે કોને ઓળખવામાં આવે છે? ચણા. દાળની રાણી તરીકે કોને ઓળખવામાં આવે છે? વટોણા. ફળના રાજા તરીકે કોને ઓળખવામાં આવે છે? કેરી. અનાજના રાજા તરીકે કોને ઓળખવામાં આવે છે? ઘઉં. અનાજની રાણી તરીકે કોને ઓળખવામાં આવે છે? મકાઈ. મસાલાની રાણી તરીકે કોને ઓળખવામાં આવે છે? ઇલાયચી. વૃક્ષોના વનોના રાજા તરીકે કયા વૃક્ષને ઓળખવામાં આવે છે? ટીક. સોનાના ઉજળા સોના તરીકે કોને ઓળખવામાં આવે છે? કપાસ. ભારતમાં સ્વર્ણિમ તંતુ તરીકે કોને ઓળખવામાં આવે છે? શણ. શાકાહારી માંસ તરીકે કોને ઓળખવામાં આવે છે? સોયાબીન. ફૂલોની રાણી તરીકે કોને ઓળખવામાં આવે છે? ગ્લેડિયોલસ. શતાબ્દી વૃક્ષ તરીકે કોને ઓળખવામાં આવે છે? ખજૂર. 21મી સદીમાં વૃક્ષ તરીકે કોને ઓળખવામાં આવે છે? લીમડો. કલ્પવૃક્ષ તરીકે કઈ વૃક્ષ ઓળખાય છે? નારિયેળ. ઈશ્વરીય ભોજન કોને ગણવામાં આવે છે? કોકોઆ. ચમત્કારી વૃક્ષ તરીકે કયા વૃક્ષને ઓળખાય છે? તો કીવી. મિત્રો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો અને યુટ્યુબ પર સર્ચ કરી MAHAKALI EDUCATION અને પછી ચેનલને સબ્સ્ક્રાઇબ કરી દેજો. અને આવનારા સાંજના 6 વાગ્યા 7-10 વાગ્યા સુધી આપણે યુટ્યુબ પર કરંટનું આગલા દિવસનું અપલોડ એટલા માટે કરીએ છીએ મિત્રો કે પાછલા દિવસે તમને રિવિઝન થઈ શકે. ધારો કે અત્યારે 15 તારીખ છે તો આપણે 14 દિવસ 14 તારીખનું કરંટના વીડિયો બનાવીએ છીએ, કારણ કે તમે આગળ કરંટના વીડિયો જોયેલા હોય અને અમારો વીડિયો તમને જુઓ તો તમારે થોડું ઘણું એડજસ્ટ થઈ જાય, આમ ધારો કે રિવિઝન થઈ જાય આગળના દિવસનું. એટલા માટે વિડીયોને લાઇક કરજો, ચેનલને સબ્સ્ક્રાઈબ કરજો. અને વિજ્ઞાનના બંને વીડિયો અપલોડ કરવાનું ચાલુ કરી દીધેલ છે. એક સવારમાં વિજ્ઞાનના હોય છે ને સાંજે કરંટના હોય છે. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.